નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ.
ભાવનગર તેરસો બત્રીસથી પંદરસો પંચ્યાસી, જામનગર બારસો વીસથી સોળસો નેવું, બાબરા તેરસો ત્રીસથી સોળસો અડતાલીસ, જેતપુર અગિયારસોથી સોળસો, બોટાદ તેરસો પાંચથી સોળસો ઓગણસિત્તેર, ગોંડલ અગિયારસો એકથી સોળસો એક, કાલાવાડ બારસો પચાસથી સોળસો, જામજોધપુર તેરસો એકતાલીસથી સોળસો એકવીસ, વાંકાનેર તેરસો પચાસથી સોળસો પાંત્રીસ, મોરબી ચૌદસોથી સોળસો પચાસ, રાજુલા એક હજારથી પંદરસો એકાણું, હળવદ તેરસો પચાસથી પંદરસો ત્યાસી, રાજકોટ ચૌદસો પચાસથી સોળસો પચાસ, અમરેલી એક હજાર ચારથી સોળસો અઢાર, સાવરકુંડલા તેરસો એકાવનથી સોળસો એકતાલીસ, જસદણ ચૌદસોથી સોળસો વીસ, બગસરા બારસો પચાસથી સોળસો પચીસ, ઉપલેટા તેરસો પચાસથી સોળસો પાંચ, માણાવદર ચૌદસો પંચોતેરથી સોળસો પાસઠ, વિછિયા તેરસો વીસથી સોળસો પચીસ, ભેસાણ તેરસોથી સોળસો પંદર, હારીજ ચૌદસો પચાસથી સોળસો ત્રીસ, વિસનગર બારસો પચાસથી સોળસો પિસ્તાલીસ, વિજાપુર ચૌદસો પચાસથી સોળસો પિસ્તાલીસ, ગોઝારિયા સોળસો બત્રીસથી સોળસો તેત્રીસ, હિંમતનગર ચૌદસો એકથી સોળસો ચાલીસ, ગઢડા તેરસો પચાસથી સોળસો સત્તર, અંજાર ચૌદસો પચાસથી સોળસો પચીસ, ધંધુકા એક હજાર પચાસથી પંદરસો સાઠ, ખેડબ્રહ્મા પંદરસોથી સોળસો, ઉનાવા અગિયારસોથી સોળસો ઓગણચાલીસ.